ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, રાશિફળનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાઓનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનું રાશિફળ અને આજનો દિવસ તમાર માટે કેવો રહેશે અને કઈ કઈ બાબતોથી થશે આપને ફાયદો અને કોનાથી રહેવું પડશે દૂર. મિત્રો, સાથે જ તમને એ પણ જણાવી દઈએ કે કયા કાર્યોમાં થશે પ્રગતિ અને કઈ બાબતો વધારશે તમાર માટે તકલીફ. તો આવો જોઈએ આજનો તમારો દિવસ કેવો રહેશે. તે પહેલા હું દેવોના દેવ મહાદેવને પ્રાર્થના કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તે લોકોના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું જીવન હંમેશા ખૂબ ખુશાલ રહે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને આ વિડીયો તમારા એક મિત્રને મોકલવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનો તમારો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. ભાગ્ય આજે તમારી સાથે છે. સારી તકોની ઝલક મળશે. પરિવારમાં ખુશીઓ આવશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. ઘરમાં સકારાત્મક બદલાવ આવી શકે છે, પરંતુ કેટલીક અણધારી ઘટનાઓ બની શકે છે. આ નવા ફેરફારોનો સમય છે. સંજોગોમાંથી કંઈક નવું શીખવા મળશે. ભાગ્યનું ચક્ર તમારી તરફેણમાં ફરશે. કેટલીક ખોવાયેલી વસ્તુઓ મળી શકે છે. કરિયર કરિયરમાં અચાનક બદલાવ શક્ય છે. નોકરીમાં નવી તકો મળી શકે છે. કોઈ મહત્વપૂર્ણ નિર્ણયને કારણે સ્થિતિમાં સુધારો થઈ શકે છે. તમારી કુશળતાનો યોગ્ય ઉપયોગ કરો. ભાગ્ય તમારા ઘનશ્યોને સાથ આપશે. કોઈ જૂની સમસ્યા ઉકેલાઈ શકે છે. લવ પ્રેમમાં નવીનતા આવશે. સંબંધોમાં તાજગી અને રોમાંસનો અહેસાસ થશે. અપરિણીતો કોઈ ખાસ વ્યક્તિને મળી શકે છે. રિલેશનશિપમાં સંવાદિતા અને સમજણ વધશે. પ્રેમના મામલે ભાગ્ય સાથ આપશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ આવી શકે છે, પરંતુ તમે જલ્દી સારું અનુભવશો. પહેલા કરતાં વધુ ઉર્જાવાન અનુભવ કરશો. માનસિક સ્થિતિમાં પણ સુધારો થશે. યોગ અને કસરતથી માનસિક અને શારીરિક સ્વાસ્થ્યમાં ફાયદો થશે. અતિશય તણાવ ન લો. લકી કલર પીળો. લકી નંબર ત્રણ. વૃષભ રાશિ. આજે સંવાદિતા અને પ્રેમ પ્રબળ રહેશે. નજીકના લોકો તમને મદદ કરશે.
પરિવાર સાથે સારો સમય પસાર કરી શકશો. વેપારમાં ભાગીદારીથી લાભ મળશે. નવી મિત્રતા કે સંબંધો બંધાઈ શકે છે. ભાવનાત્મક રીતે મજબૂત અનુભવ કરશો. કોઈ ખાસ વ્યક્તિ સાથે સંબંધ ગાઢ બની શકે છે. જૂના વિવાદોનો ઉકેલ આવી શકે છે. કોઈપણ ઘનશ્યમાં બીજા વ્યક્તિનો અભિપ્રાય મહત્વપૂર્ણ રહેશે. વ્યવહારો સરળતાથી પૂર્ણ થશે અને નાણાકીય સ્થિતિ સારી રહેશે. કરિયર આજે ટીમ વર્ક કરિયરમાં સફળતા અપાવશે. સહકર્મીઓ સાથે સારા સંબંધો જાળવી રાખો. કોઈ નવા પ્રોજેક્ટમાં સફળતા મળશે. નિર્ણય લેતી વખતે દરેકના અભિપ્રાયને માન આપવાનું ધ્યાન રાખો. ભાગીદારીથી લાભ મળશે. લવ પ્રેમ સંબંધોમાં સુમેળ રહેશે. પ્રેમી સાથે સંબંધ વધુ મજબૂત બનશે. અપરિણિત લોકો કોઈ ખાસ વ્યક્તિ સાથે જોડાઈ શકે છે. પરસ્પર સમજણ અને પ્રેમ વધશે. સંબંધોમાં જૂની સમસ્યાનો ઉકેલ આવી શકે છે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્યમાં સંતુલન રહેશે. માનસિક અને શારીરિક સ્થિતિમાં સ્થિરતા રહેશે. જો કે સામાન્ય તણાવ થઈ શકે છે, પરંતુ તે ઝડપથી દૂર થઈ જશે. દિનચર્યાને વ્યવસ્થિત રાખો. તંદુરસ્ત આહાર અને કસરત દ્વારા તાજગી અનુભવશો. લકી કલર સફેદ. લકી નંબર બે. મિથુન રાશિ. આજનો દિવસ શાંતિ અને સંતુલનનો રહેશે. પરિવારમાં પ્રેમ અને સમજણ વધશે. જીવનમાં કેટલાક ફેરફારોથી તમે ખુશ રહેશો. વેપારમાં નવી તકો આવી શકે છે, પરંતુ ધીરજ જાળવી રાખો. જૂના સંબંધો સુધરી શકે છે. માનસિક શાંતિ મળશે. કોઈપણ ઘનશ્યમાં વિલંબ કરવો ફાયદાકારક રહેશે. આ ધીરજ રાખવાનો સમય છે. જૂના વિવાદોને ઉકેલવા માટે આ યોગ્ય સમય છે. સંતુલન જાળવો અને ગરબડથી બચો. કરિયર કામકાજમાં બદલાવ આવી શકે છે, પરંતુ આ સમયે કોઈપણ ફેરફાર કરતા પહેલા કાળજીપૂર્વક વિચારો. કામમાં સંતુલન જાળવવું જરૂરી છે. સહકર્મીઓ સાથે તાલમેલ સુધરશે. કાર્યસ્થળે શાંતિ જાળવવાનો પ્રયાસ કરો. સામાન્ય ગતિએ કામ કરો. બધા ઘનશ્યોમાં ધીરજ અને સાવચેત રહો. લવ પ્રેમમાં શાંતિ અને સંતુલન રહેશે. સંબંધોમાં જૂની સમસ્યાનો ઉકેલ આવી શકે છે. જીવનસાથી સાથેના સંબંધોમાં સુમેળ રહેશે. કોઈપણ પ્રકારના વિવાદને ટાળવા માટે શાંતિપૂર્ણ અભિગમ અપનાવો. કેટલાક જૂના સંબંધો ફરી મજબૂત બની શકે છે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્યમાં સંતુલન રહેશે. માનસિક શાંતિ માટે યોગ અને ધ્યાન ફાયદાકારક રહેશે. તમારી જાતને શારીરિક અને માનસિક રીતે મજબૂત રાખવા માટે યોગ્ય આહાર અને કસરત પર ધ્યાન આપો.
થાક અનુભવી શકો છો, પરંતુ જલ્દી સ્વસ્થ થઈ જશો. દિનચર્યા સંતુલિત રાખો. લકી કલર લીલો. લકી નંબર પાંચ. કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે સકારાત્મક રહેશે. કામ અને પરિવાર વચ્ચે સંતુલન જાળવી રાખશો. ઘરના વાતાવરણમાં શાંતિ અને પ્રસન્નતા રહેશે અને આસપાસના લોકો સાથે સારા સંબંધો જાળવશો. તમારી પાસે સારી સમય વ્યવસ્થાપન ક્ષમતા હશે, જેથી બધા કાર્યો યોગ્ય રીતે પૂર્ણ કરી શકશો. આર્થિક રીતે આ સમય સારો રહેશે. નવું રોકાણ કરી શકો છો અથવા સંપત્તિને વધુ સારી રીતે સંચાલિત કરી શકો છો. કરિયર. કાર્યકારી જીવનમાં વાતાવરણ સારું રહેશે. લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરશો અને તેને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરશો. તમારા પ્રયત્નોની પ્રશંસા થશે અને નવી તક મળી શકે છે. મહેનત અને ધૈર્યને કારણે સફળતા તમારા પગ ચૂમશે. લવ. પ્રેમ જીવનમાં શાણપણ અને સુમેળ રહેશે. પાર્ટનર સાથે સંબંધને વધુ મજબૂત કરશો. રોમેન્ટિક દૃષ્ટિકોણથી આજનો દિવસ સારો રહેશે અને તમે એકબીજા સાથે સમય વિતાવવાનો સંપૂર્ણ આનંદ માણશો. સંબંધોમાં ભાવનાત્મક જોડાણ વધશે અને સમજણમાં સુધારો થશે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય સંબંધી કોઈ મોટી સમસ્યા નહીં હોય, પરંતુ નાની નાની સમસ્યાઓ આવી શકે છે. માનસિક અને શારીરિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. સારી ખાણીપીણી અને નિયમિત કસરતથી તમે ઉર્જાથી ભરપૂર રહેશો. ધ્યાન અને યોગ માનસિક શાંતિ પ્રદાન કરશે. લકી કલર નારંગી. લકી નંબર એક. સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે આરામનો દિવસ રહેશે. તમારી જાતને માનસિક શાંતિ આપવા માટે સમય કાઢશો. પરિવારના સભ્યો તમારી સ્થિતિને સમજશે અને આરામ કરવાની સલાહ આપશે. કાર્યસ્થળે કોઈ તણાવ કે દબાણ રહેશે નહીં, પરંતુ તમે સમજી વિચારીને નિર્ણય લેશો. સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું જરૂરી છે. તમારે માનસિક શાંતિની જરૂર છે અને આ તમારી ઉર્જાને પુનઃસ્થાપિત કરશે. કરિયર. કરિયરમાં થોડા સમય માટે અવરોધ અનુભવી શકો છો, પરંતુ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આ તમારી જાતને રિચાર્જ કરવાનો અને આગળના પગલાંની યોજના બનાવવાનો સમય છે. કાર્યમાં સ્થિરતા મળશે, પરંતુ થોડા સમય પછી તમારા પ્રયત્નો ફળ આપશે. લવ. લવ લાઈફમાં થોડું મૌન રહેશે. સાથી સાથે વાતચીત કરવામાં અચકાશો. તમારા સંબંધોને ફરી વ્યવસ્થિત કરવાનો સમય આવી ગયો છે. ભાવનાત્મક રીતે બંને વચ્ચે થોડું અંતર હોઈ શકે છે, પરંતુ આ સામાન્ય પ્રક્રિયાનો એક ભાગ હશે.
એકબીજાને સમજવાનો પ્રયત્ન કરશો. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્યની દૃષ્ટિએ દિવસ થોડો નબળો રહી શકે છે. થોડા સમય માટે માનસિક અને શારીરિક આરામની જરૂર છે. તણાવથી બચો અને ઉર્જાને પુનઃપ્રાપ્ત કરવા માટે આરામ કરો. યોગ્ય આહાર અને કસરત પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. Lucky colour blue. Lucky number સાત. કન્યા રાશિ. આજનો દિવસ તમારી મહેનત અને સમર્પણનું પરિણામ બતાવશે. કામમાં સંપૂર્ણપણે વ્યસ્ત રહેશો અને તમારી મહેનત સફળતા અપાવશે. પરિવાર અને મિત્રો સાથે સમય પસાર કરવાની તક મળશે, પરંતુ કામમાં વ્યસ્ત રહેવું તમારી પ્રાથમિકતા રહેશે. જૂના પ્રોજેક્ટ પર ધ્યાન આપવાની જરૂર પડશે. ઉત્સાહિત રહેશો અને કંઈક નવું જ્ઞાન મેળવશો. નવા પ્રોજેક્ટ માટે આ સમય સારો રહેશે. કરિયર. તમારી મહેનત અને સમર્પણના પરિણામે કરિયરમાં સફળતાનો અનુભવશો. જો કોઈ નવા પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો, તો તેની ગુણવત્તા અને પરિણામ ઉત્તમ રહેશે. આ સમયે પોતાના પર વિશ્વાસ રાખો, કારણ કે તમારી મહેનત ચોક્કસપણે ફળ આપશે. તમારા યોગદાન માટે તમારી પ્રશંસા કરવામાં આવશે. લવ. પ્રેમ જીવનમાં સ્થિરતા અને સંતુલન રહેશે. સાથી સાથે ઊંડી વાતચીત કરશો અને સંબંધ સુધરશે. સંબંધોને મજબૂત કરવાનો આ સમય છે અને તમે બંને એકબીજા પ્રત્યે સમર્પિત રહેશો. સમજદારીથી કામ કરો અને વિશ્વાસ જાળવી રાખો. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્યની દૃષ્ટિએ થોડો થાક અનુભવી શકો છો, કારણ કે કામનું દબાણ વધશે. જો તમે સમયસર આરામ કરશો અને સંતુલિત આહાર લેશો, તો તમે સારું અનુભવશો. થોડી શારીરિક સાવધાની રાખવાની જરૂર છે, જેથી થાકથી બચી શકાય. લકી કલર કિરમજી. લકી નંબર છ. તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે સપના અને ઈચ્છાઓનો દિવસ રહેશે. મનમાં ઘણા વિચારો અને શક્યતાઓ હશે, પરંતુ યોગ્ય વિકલ્પ પસંદ કરવામાં મુશ્કેલી આવી શકે છે. આત્મનિરીક્ષણ કરવાનો અને યોગ્ય નિર્ણય લેવા માટે કાળજીપૂર્વક કામ કરવાનો આ સમય છે. જો કોઈ મહત્વપૂર્ણ નિર્ણય તરફ આગળ વધી રહ્યા છો, તો તેના તમામ પાસાઓ પર ધ્યાન આપો. અપાર સંભાવનાઓ હોવા છતાં, તમારે જમીન પર રહીને તમારા માર્ગને સમજવો પડશે. મૂંઝવણમાં પડવાનું ટાળો અને તમારું ધ્યાન ફક્ત એક જ દિશામાં કેન્દ્રિત કરો. કરિયર. કરિયરમાં તમારી સામે ઘણી તકો આવશે, પરંતુ કઈ દિશામાં આગળ વધવું તે નક્કી કરવામાં મુશ્કેલી આવી શકે છે.
નવા પ્રોજેક્ટ અને તકો આકર્ષક લાગી શકે છે. આ સમય નવી કુશળતા અથવા વિચાર સાથે પ્રયોગ કરવાનો છે, પરંતુ સંપૂર્ણ તૈયારી અને આયોજન સાથે. લવ પ્રેમ જીવનમાં મૂંઝવણ અને અનિશ્ચિતતાનો સામનો કરવો પડી શકે છે. તમારા અને જીવનસાથી વચ્ચે થોડી અસ્પષ્ટતા હોઈ શકે છે. તમારે તમારા સંબંધની વાસ્તવિક સ્થિતિને સમજવાની જરૂર પડશે. સંબંધમાં સંપૂર્ણ સમજણ અને પ્રમાણિકતા જાળવવી મહત્વપૂર્ણ છે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્યની દૃષ્ટિએ તમે માનસિક દબાણ અનુભવી શકો છો, કારણ કે મગજમાં ઘણી બધી બાબતો ચાલી રહી છે. સ્વસંભાળ પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર પડશે અને આરામ કરવા માટે સમય કાઢવો જરૂરી છે. ધ્યાન અને યોગ માનસિક સ્થિતિને સંતુલિત રાખવામાં મદદ કરશે. Lucky colour blue, lucky number બે. વૃશ્ચિક રાશિ. આજે તમારી મહેનતનું પરિણામ મળશે. તમે જે પ્રયત્નો કરી રહ્યા છો તેના પરિણામો ધીરે ધીરે દેખાઈ શકે છે. તમારી મુસાફરીમાં ધીરજ રાખવાની જરૂર પડશે. જો કે સફળતા દેખાઈ શકે છે, તે માટે તમારા તરફથી વધુ સમય અને પ્રયત્નની જરૂર પડી શકે છે. કામ પર ધ્યાન કેન્દ્રિત કરતી વખતે પરિણામો માટે તૈયાર રહેવું જોઈએ. ધીરજ રાખો, કારણ કે સફળતા ચોક્કસપણે આવશે, પરંતુ તે ધીમે ધીમે પ્રાપ્ત થશે. કરિયર. કરિયરમાં જે પણ કરી રહ્યા છો તેનું પરિણામ ધીમે ધીમે મળશે. અત્યારે તાત્કાલિક પરિણામ ન મળી શકે, પરંતુ તમારા પ્રયત્નોની અસર ભવિષ્યમાં સ્પષ્ટપણે જોવા મળશે. તમારે તમારા કામ પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. તમારા ધ્યેયોને સ્પષ્ટ રીતે સમજો અને આગળ વધવાની રાહ જુઓ. લવ પ્રેમ જીવનમાં સ્થિરતા અને આત્મવિશ્વાસનો અનુભવ કરશો. જીવનસાથી વચ્ચે સુમેળ રહેશે, પરંતુ કેટલીક જૂની સમસ્યાઓ ઉકેલવા માટે ધીરજની જરૂર પડી શકે છે. તમે એકબીજાને સમજવામાં વધુ ઊંડાણપૂર્વક જઈ શકો છો. સંબંધોને મજબૂત કરવા માટે સમય અને ધ્યાન આપો. સ્વાસ્થ્ય શારીરિક અને માનસિક બંને રીતે સારું અનુભવશો. જો કે, એ પણ જરૂરી છે કે તમે તમારી દિનચર્યા બદલો અને વધુ આરામ કરો. વધુ પડતા તણાવથી બચવા, માનસિક શાંતિ માટે ધ્યાન કરવા સમય કાઢો. Lucky colour brown, lucky number ત્રણ. ધન રાશિ. આજનો દિવસ ન્યાય અને સંતુલનનો રહેશે. કોઈપણ પરિસ્થિતિમાં નિષ્પક્ષ અને ન્યાયી નિર્ણયો લો. સાચા અને ખોટા વચ્ચેનો ભેદ પારખવો પડશે. આ તે સમય છે જ્યારે તમારું સત્ય બહાર આવશે અને દરેક કાર્યોનું યોગ્ય પરિણામ મળશે.
તમારી મહેનતને યોગ્ય રીતે ઓળખવામાં આવશે. કોઈપણ પરિસ્થિતિમાં તમે સત્યનું પાલન કરો અને સંતુલન જાળવો. કોઈપણ વિવાદમાં નિષ્પક્ષ રહો અને યોગ્ય પગલાં લો. આ આખરે તમને સફળતા અપાવશે. કરિયર કરિયરમાં કોઈ કાયદાકીય અથવા નિર્ણય સંબંધિત મુદ્દામાં ન્યાયની જરૂર પડી શકે છે. કોઈપણ પડકારનો સંપૂર્ણ ઈમાનદારી અને સત્યતા સાથે સામનો કરવો પડશે. જો તમે યોગ્ય રીતે કામ કર્યું હોય તો કોઈ મહત્વપૂર્ણ બાબતમાં નિર્ણય તમારા પક્ષમાં બદલાઈ શકે છે. લવ પ્રેમ જીવનમાં સંતુલન જરૂરી રહેશે. સંબંધોમાં પરસ્પર સમજણ અને વિશ્વાસને મજબૂત કરવા માટે સમય કાઢો. કોઈ જૂનો વિવાદ ઉકેલાઈ શકે છે, જે બંનેને ખુશ રાખશે. જો તમને લાગે છે કે તમે જીવનસાથીથી અસંતુષ્ટ છો, તો તેને ઉકેલવાનો સમય છે. પરસ્પર સમર્પણ અને આદરને ધ્યાનમાં રાખીને આગળ વધો. સ્વાસ્થ્ય સ્વાસ્થ્યની દૃષ્ટિએ માનસિક શાંતિ જાળવી રાખવાની જરૂર પડશે. શારીરિક સ્વાસ્થ્ય સુધારવા માટે યોગ્ય આહાર અને નિયમિત કસરત કરો. જીવનમાં સંતુલન જાળવવાથી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય બંનેમાં સુધારો થશે. લકી કલર લીલો. લકી નંબર છ. મકર રાશિ. આજનો દિવસ ધન, સમૃદ્ધિ અને સ્થિરતા સાથે સંબંધિત રહેશે. તમારી મહેનતનું યોગ્ય પરિણામ મળશે. વિચારવાની ક્ષમતા અને વેપારી કુશળતા આજે તમારી સફળતાનું મુખ્ય કારણ હશે. પૈસા અને સંપત્તિના મામલામાં તમારા નિર્ણયો મજબૂત અને સચોટ રહેશે. કોઈ નવા રોકાણ કે વેપારના ભવિષ્યમાં સફળતા મળવાની સંભાવના છે. તમામ ક્ષેત્રોમાં સ્થિરતા અને પ્રગતિ થશે, જે તમારા આત્મવિશ્વાસમાં વધુ વધારો કરશે. કરિયર કરિયરની દૃષ્ટિએ સ્થિરતા અને સફળતાનો અનુભવ કરશો. મહેનતનું પરિણામ હવે સ્પષ્ટ દેખાશે. મોટો ફાયદો થવાની સંભાવના છે અને તમે જે પણ નિર્ણયો લેશો તે સફળ થશે. તમારા માટે નવી તકો લાવશે. જો તમે નોકરીમાં છો તો તમને ઉચ્ચ અધિકારીઓ તરફથી પ્રશંસા મળી શકે છે. તમારા કૌશલ્યોને વધુ સુધારવા માટે નવા પ્રોજેક્ટ્સ પર કામ કરો. લવ પ્રેમ સંબંધોમાં નવી સ્થિરતા આવી શકે છે. તમારા અને સાથી વચ્ચે સુમેળ વધશે અને સંબંધોમાં સમજણ આવશે. તમે બંને તમારા સંબંધોને એક નવા સ્તરે લઈ જઈ શકો છો. તમારો આત્મવિશ્વાસ અને ડહાપણ સંબંધોને વધુ મજબૂત બનાવશે. કોઈપણ જૂના મુદ્દાઓને શાંતિપૂર્ણ રીતે ઉકેલવાની જરૂર પડશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્યની દૃષ્ટિએ આજનો દિવસ સારો રહેશે. જો કે દિનચર્યામાં સંતુલન જાળવવાની જરૂર છે. શરીર અને માનસિક સ્થિતિને જાળવી રાખવા માટે કસરત કરો અને યોગ્ય આહાર લો. કોઈપણ પ્રકારના માનસિક દબાણને ટાળો અને પોતાને આરામ કરવા માટે સમય આપો.
શારીરિક તંદુરસ્તી માટે નિયમિત દિનચર્યા પર ધ્યાન આપો. લકી કલર ગુલાબી. લકી નંબર ચાર. કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે આત્મમંથન અને આત્મનિરીક્ષણનો રહેશે. વિચારોમાં થોડો ફેરફાર થઈ શકે છે. કંઈક નવું શોધવાનું મન થશે અને જૂની પેટર્નમાંથી બહાર નીકળવા ઈચ્છશો. આ સમય તમારા માટે નવી તકોનો સંકેત આપી શકે છે, પરંતુ તે દિશામાં આગળ વધતા પહેલા કાળજીપૂર્વક વિચારવું પડશે. નવી શરૂઆતની જરૂર પડી શકે છે અને તે ફક્ત તમારી માનસિકતા પર નિર્ભર રહેશે. કરિયર કરિયરમાં કેટલીક નવી તકો મળી શકે છે, કંઈક નવું કરવાની પ્રેરણા મળી શકે છે, પરંતુ ડર અથવા ખચકાટ રસ્તો રોકી શકે છે. આ સમયે એ મહત્વનું છે કે આત્મવિશ્વાસ અનુભવો અને નવા રસ્તાઓ પર આગળ વધવાનું નક્કી કરો. તમે તમારી કુશળતા અને ક્ષમતાઓ પર વિશ્વાસ રાખીને જ સફળતા પ્રાપ્ત કરશો. જૂની રીતોમાંથી બહાર નીકળવાનો સમય આવી ગયો છે. લવ લવ લાઈફમાં ઉથલપાથલ થઈ શકે છે. તમે સંબંધોથી અસંતુષ્ટ અથવા કેટલીક બાબતોથી નિરાશ થઈ શકો છો, પરંતુ એ પણ શક્ય છે કે કોઈ નવો પ્રસ્તાવ તમારી સામે આવી શકે, જેનાથી તમે ખુશ થઈ શકો. જીવનસાથીને વધુ સારી રીતે સમજી શકશો. જૂના સંબંધોને લઈને ગભરાટ હોઈ શકે છે, પરંતુ નવા સંબંધમાં આશાનું કિરણ છે. સ્વાસ્થ્ય થાક અને ઉર્જાનો અભાવ અનુભવી શકો છો. તમારી જાતને થોડો આરામ આપવા માટે થોડો સમય કાઢો. માનસિક સ્વાસ્થ્ય પર ધ્યાન આપો અને તમારા માટે સમય પસાર કરવાનો પ્રયાસ કરો. યોગ અને ધ્યાનથી માનસિક શાંતિ મળી શકે છે. લકી કલર રાખોડી. લકી નંબર સાત. મીન રાશિ. આજે તમારામાં આત્મવિશ્વાસ રહેશે, પરંતુ પારિવારિક ગૂંચવણોમાં ફસાયેલા રહી શકો છો. દિવસની શરૂઆત થોડી મૂંઝવણભરી રહી શકે છે. કોઈ જૂની બાબતને લઈને સંબંધીઓ સાથેની વાતચીત સ્થગિત થઈ શકે છે. આજે ઘરમાં મહિલાઓની ભૂમિકા મહત્વપૂર્ણ રહેશે, પરંતુ તેમની પ્રશંસા નહીં થાય. વેપારી વર્ગને સહયોગી તરફથી લાભ મળવાની સંભાવના છે. તેમને યોગ્ય દિશા આપવી જરૂરી રહેશે. કંઈક નવું વિચારવાની ક્ષમતા જાગશે, પરંતુ વ્યવહારિક નિર્ણયો લેવા મુશ્કેલ બનશે. કરિયર કલા, મીડિયા, ફેશન અથવા બ્યુટી સાથે સંબંધિત પ્રોફેશનલ્સ માટે દિવસ સર્જનાત્મક રહેશે.
કોઈ નવો ક્લાયન્ટ મળી શકે છે, જે લાંબા ગાળે લાભ પ્રદાન કરશે. ઓફિસમાં તમારી નેતૃત્વ ક્ષમતાઓ નોટિસ થઈ શકે છે, પરંતુ ઈર્ષાળુ સાથીદારોથી સાવધ રહો. કોઈ મહિલા સિનિયરનું માર્ગદર્શન મળશે. લવર જીવનસાથી તરફથી ભાવનાત્મક સહયોગ મળશે, પરંતુ જૂના મુદ્દાઓને લઈને સામાન્ય દલીલ થઈ શકે છે. વિવાહિત મહિલાઓ જીવનસાથીથી થોડું અંતર અનુભવી શકે છે. અવિવાહિતોને આકર્ષક વ્યક્તિત્વ તરફ આકર્ષણ અનુભવાશે, પરંતુ તેમના મનમાં ખચકાટ રહેશે. સંબંધોમાં પારદર્શિતા વધારવાની જરૂર છે. આજે કોઈ નાની વાત તમારા સંબંધોને મજબૂત બનાવી શકે છે. સ્વાસ્થ્ય હોર્મોનલ અસંતુલન અથવા થાઇરોઇડ સંબંધિત ફરિયાદો ઊભી થઈ શકે છે. સ્ત્રીઓને કમરનો દુખાવો અથવા થાક લાગી શકે છે. આજે તમારી જાતને માનસિક રીતે મજબૂત રાખો, તણાવથી દૂર રહેવાનો પ્રયાસ કરો. Lucky colour maroon. Lucky number પાંચ.